હોળીના દિવસે વાસ્તુશાસ્ત્ર અનુસાર કરો આ ખાસ ઉપાયો, પછી પૈસાની સમસ્યાથી લઈ ખરાબ નજર સુધી દૂર થશે બધી આફત. જો તમે લાંબા સમયથી પૈસાની અછતથી પરેશાન છો અથવા તમારા બાળકને વારંવાર નજર લાગે છે, જો હા, તો આજે અમે તમને હોળીના આ ઉપાયો વિશે જણાવીશું, જેનાથી તમારા જીવનની સમસ્યાઓ ઓછી થઈ જશે, સાથે જ તમારા પરિવારમાં સુખ અને શાંતિ રહેશે. હિન્દુ ધર્મમાં હોળીના તહેવારનું ખૂબ મહત્વ છે. હોળીના દિવસે લોકો પરસ્પર દ્વેષ ભૂલીને એકબીજાને રંગ લગાવે છે અને તહેવારને આનંદથી ઉજવે છે. આ વર્ષે હોળિકા દહન 13 માર્ચે અને રંગોનો તહેવાર 14 માર્ચ 2025ના રોજ ઉજવવામાં આવશે. જો કે હોળીના દિવસે કેટલાક ઉપાય કરવાથી તમારી ખુશીમાં વધારો થઈ શકે છે. હિન્દુ ધર્મમાં હોળીના તહેવારને સુખ, સમૃદ્ધ, ભાઈચારો અને પ્રેમનું પ્રતીક માનવામાં આવે છે. હોળીના તહેવાર પર વાસ્તુ એવું હોવું જોઈએ જે પોઝિટિવ એનર્જીને આકર્ષિત કરે અને નેગેટિવ એનર્જીને બહાર કરે. તેથી અમે તમને જણાવવા જઈ રહ્યા છે કેટલીક vastu tips જે હોળીમાં વિશેષ રૂપથી અજમાવો. વાસ્તુશાસ્ત્રમાં માનવ જીવન સાથે જોડાયેલી દરેક સમસ્યાનો ઉકેલ જણાવવામાં આવ્યો છે. જો વ્યક્તિ આ નિયમોનું પાલન કરે છે તો તેના જીવનમાં મુશ્કેલીઓ ઓછી થાય છે. આજે અમે તમને હોળીના આવા ઉપાયો વિશે જણાવીશું. જો તમે તેને કરશો તો તમારા પર દેવી લક્ષ્મીની કૃપા હંમેશા રહેશે. આ સિવાય તમારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહેશે. ચાલો જાણીએ એ ઉપાયો વિશે. તે પહેલા વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો અને વિડીયોને અંત સુધી જરૂરથી જોઈ લેજો. 1. તમે હોળીના એક દિવસ પહેલા એટલે કે હોલિકા દહનના દિવસે પણ ઉપાય કરી શકો છો. આ માટે સૌથી પહેલા લાલ કપડું લો, ત્યારબાદ તેમાં 7 લવિંગ, 7 બદામ અને 7 કાળા મરી નાખીને કપડાને સારી રીતે બાંધી લો. આ પછી તેને સળગતી હોલિકાને અર્પણ કરો. તેનાથી પરિવારમાં સકારાત્મકતા જળવાઈ રહેશે. આ સિવાય તમારા ગ્રહો પણ શાંત રહેશે. 2. હિન્દુ ધર્મમાં ગંગા જળનું ખૂબ મહત્વ છે. પૂજાથી લઈને હવન સુધી દરેક વસ્તુમાં ગંગા જળનો ઉપયોગ કરવામાં આવે છે. આ સિવાય ઘરમાં ગંગાજળ છાંટવાથી નકારાત્મકતા દૂર થાય છે. આવી સ્થિતિમાં હોળીના દિવસે સૂર્યોદય પહેલા જાગવું અને સ્નાન વગેરે કર્યા પછી મહાદેવની પૂજા કરવી. આ પછી હાથમાં ગંગા જળ લઈને આખા ઘરમાં છાંટો. આ દરમિયાન સતત હર હર મહાદેવનો જાપ કરો. તેનાથી નકારાત્મક ઉર્જા તમારા ઘરમાં રહેતી અટકાવશે.
3. ઘરના મુખ્ય દ્વાર પર તોરણ સ્થાપિત કરવું શુભ છે. તેનાથી નકારાત્મક ઉર્જા ઘરમાં પ્રવેશતી અટકે છે. આ સિવાય આંખોની રોશની પણ દેખાતી નથી. આવી સ્થિતિમાં હોળીના દિવસે ઘરમાં તોરણ બનાવીને ઘરના મુખ્ય દ્વાર પર લગાવો. આ માટે કેરી અને લીમડાના પાનમાંથી તોરણ બનાવો. એવું માનવામાં આવે છે કે આ ઉપાયથી દેવી લક્ષ્મીના આશીર્વાદ મળે છે અને ધનની કમી ક્યારેય થતી નથી. 4. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં ધૂણી લગાવવાથી નકારાત્મક ઉર્જા આવતી નથી. આ સિવાય પરિવારના સભ્યોનું સ્વાસ્થ્ય પણ સારું રહે છે. આવી સ્થિતિમાં હોળીના દિવસે પૂજા કર્યા પછી આખા ઘરમાં ધૂણી કરો. ધૂણીમાં ગુલની સાથે લોબાન, લવિંગ, કપૂર અને લીમડાના પાન બાળો. 5. હોળીના દિવસે ઘરના મુખ્ય દ્વાર પર દીવો પ્રગટાવવો શુભ ગણાય છે. તેનાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે. હોળીના દિવસે જ્યારે સાંજે અંધારું થઈ જાય ત્યારે તમારે ઘરના મુખ્ય દ્વાર પર દીવો કરવો જોઈએ. આ નકારાત્મક શક્તિઓને ઘરની અંદર રહેતી અટકાવશે. આ સિવાય પરિવારના સભ્યોનું સ્વાસ્થ્ય પણ સારું રહેશે. 6. હોળીનો તહેવાર અને રાધા કૃષ્ણની જોડી એકબીજાના પૂરક છે. હોળી પર આ વખતે રાધા કૃષ્ણનું સુંદર પ્રતિમા લાવો અને ઘરના મુખ્ય દ્વાર પર પીળું આસન પાથરીને સ્થાપિત કરો. હોળી રમતા પહેલા રાધાકૃષ્ણને ગુલાલ લગાવો. આ સાથે જ ગુજિયા અને અન્ય પકવાન અર્પિત કરો. 7. હોળીના તહેવાર પર ઠંડાઈનું વિશેષ મહત્વ હોય છે. વાસ્તુ નિષ્ણાતો અનુસાર મહેમાનો ઠંડાઈ આપતા પહેલા ગણેશજીને અર્પિત કરો. તમે ઈચ્છો તો ભગવાન ગણેશજીની પ્રતિમાને હોળીના સમયે ઘરના મુખ્ય રૂમમાં સ્થાપિત કરી શકો છો. આ પ્રતિમાને હોળી દિવસે ગુલાબની પાંખડીઓથી સજાવી શકો છો. 8. રંગોના તહેવારમાં રંગોળી ના બનાવો તો કેમનું ચાલે? હોળીના તહેવાર પર ઘરના મુખ્ય દરવાજા પાસે રંગોળી બનાવો. આ સાથે જ પોઝિટિવ એનર્જીને પણ રંગોળીમાં શામેલ કરી શકો છો. રંગોળીના રંગ તમારા ઘરને ખુશીથી ભરી દેશે. 9. આ વખતે હોળી તમે ઘરની પૂર્વ દિશામાં દિવાલ પર ઉગાત સૂરજની ફોટો, પેઇન્ટિંગ કે પછી કોઈ કલાકૃતિ લગાવી શકો છો. ઉગતો સૂર્ય સમાજમાં તમને વિશેષ સ્થાન આપવામાં મહત્વની ભૂમિકા ભજવી શકે છે. તેના પ્રભાવથી તમારા સામાજિક સંબંધો પણ મધુર રહે છે. 10. જો તમારા ઘરમાં વિન્ડ ચાઇમ ન હોય તો આ વખતે હોળી પર આ સુંદર વસ્તુ લાવો. ફેંગશુઈ અને વાસ્તુ બંનેમાં તેને ગુડ લકનું ચિહ્ન માનવામાં આવે છે. કાનોને શાંતિ આપતો તેનો મધુર અવાજ જીવનમાં પણ સુખ શાંતિ લાવશે.
11. ઘરના મુખ્ય દરવાજાને સૌથી મહત્વનો માનવામાં આવે છે. તે સ્વચ્છ હોવાની સાથે સાથે સુંદર રીતે સજાવેલો પણ હોવો જોઈએ. મુખ્ય દ્વાર પર પૂર્વ દિશા બાજુ તમે છોડ લગાવી શકો છો. 12. જો તમે તમારા ઘરની બહાર તમારા નામની નેમ પ્લેટ નથી લગાવી તો હોળીના શુભ અવસર પર આ કામ કરી શકો છો. ઘરની બહાર સુંદર નેમ પ્લેટ લગાવો. તેમાં તમારું નામ મોટા નાના અક્ષરમાં લખેલું હોવું જોઈએ. વાસ્તુ પ્રમાણે નેમ પ્લેટને પણ શુભ માનવામાં આવે છે. કહેવાય છે કે નેમ પ્લેટ લગાવવાથી ખુશીઓ સામેથી તમારા ઘરે આવશે. મિત્રો, વિડીયોમાં બતાવેલી જાણકારી તમને ગમ્યું હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો અને કોમેન્ટમાં જય માં લક્ષ્મી અને રાધે રાધે લખતા ના ભૂલતા. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ મિત્રો.